আজেপন অমুক বিস্তারছে এটাই যে ছেলা પાંચ સાત દિવસથી જે જે વિસ્તારોની અતિ તીવ્રતા સાથે વરસાદો પડી રહ્યા છે જેમાં દ્વારકા જિલ્લો હોય પોરબંદર હોય જુનાગઢ હોય ગીર સોમનાથ હોય આ તમામ વિસ્તારોના જે બાવીસ તારીખના રોજ પણ વરસાદને કાયદેસરના ગમરોળી નાખ્યા છે અનેક જગ્યાએ દસ બાર ઇંચ પંદર ઇંચ અને અમુક જગ્યાએ ઓગણીસ ઇંચ સુધીના પણ વરસાદના સમાચાર મળી રહ્યા છે આમ જોવા જઈએ તો હવે આપણે આમાંથી ધીમે ધીમે મુક્ત થવાના છે પણ ગઈકાલે એટલે કે ગઈકાલે રવિવાર હતો ને રાત્રે હું થી નવ એક કલાક સુધી લાઈવ હતો ને લાઈવની અંદર પણ મેં આ માહિતી આપી હતી કે ભાઈ આપણે આમાંથી હવે આ અતિ તીવ્રતાવાળા વરસાદમાંથી મુક્ત થવાના છે છતાં પણ હજી એક વખત આપને ઝલક બતાવશે એ ઝલકનો જે ડર હતો એ આજે આપણે બતાવી છે ગઈકાલે મને યાદ છે કે દ્વારકા જિલ્લાના જે ખેડૂતનો જે ફોન હતો ને ફોન ઉપર જ મેં લાઈવમાં માહિતી આપી હતી કે હજુ એક ઝલક આપને બતાવશે ને એ પછી આપણે વરસાદમાંથી મુક્ત થશું એવી રીતે આજે ઝલક ચોક્કસથી બતાવી છે જો કે આવતીકાલે આજે આજે રાતભર વરસાદનો જોર છે એ ગીર સોમનાથ કોઈ જુનાગઢ હોય પોરબંદર દ્વારકા જામનગર આ બધા વિસ્તારની અંદર આજે બાવીસ તારીખના રાતભર વરસાદનો જોર રહેશે આવતીકાલથી ઘણું બધું હળવું પડશે પડી જશે અને ધીમે ધીમે આપણે આ વરસાદમાંથી મુક્તિ મળશે જોકે આ વરસાદ એકદમ બંધ નથી થવાના

આપણે જણાવી કે બંગાળની ખાડીનું લો પ્રેશર આવી રહ્યું છે અને એના માટે અમે ઘણા દિવસથી આપણે કહેતા હતા કે એ લો પ્રેશરને કારણે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતને વરસાદનો લાભ મળી શકે છે જોકે એ જે લો પ્રેશર છે એકદમ ઝડપથી ચાલતું હતું એ અત્યારે આગળ ચાલવાની ગતિમાં ધીમ જ્યાં ઘટી છે ધીમી પડી છે ગતિ પણ એ હજુ પણ ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે એટલે મને અત્યારે એવું લાગી રહ્યું છે કે લગભગ

જેમાં સૌરાષ્ટ્રના અમુક જે બાકી રહેલા ભાગ હોય મધ્ય ગુજરાતના ભાગ હોય કે ઉત્તર ગુજરાતના ભાગ હોય એમાં શરૂઆત થશે પણ આગળ કેવા વરસાદો પડશે શું થશે એનો આપણે વિસ્તારથી જે માહિતી આપવાની છે આવતીકાલના વિડીયોની અંદર આપણે બપોરે બે વાગ્યે આપવાની છે કેમ કે અમે આવતીકાલે વહેલી સવારથી બપોર સુધી અમે એક અલગથી પ્રિડિક્શન કરવાના છે અને એ અલગ અલગ મોડલોના સેટેલાઇટના જે પ્રિડિક્શન કરશું એનો બપોરે બે વાગે વિડીયો મૂકીને એનો નિચોડ પણ આપશું પણ આ એક ચોક્કસથી છે કે સૌરાષ્ટ્રમાં આવતીકાલથી તીવ્રતામાં એકંદરે બહુ મોટો ઘટાડો આવે તેવી પૂરી શક્યતાઓ છે અને ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના બીજા ભાગોની અંદર કાલથી હળવા સામાન્ય વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે એટલે ચોવીસ કલાકની અંદર શક્યતાઓ દેખાઈ રહી છે જોકે આ રાઉન્ડ છે એ અઠ્યાવીસ ઓગણત્રીસ જુલાઈ સુધી ચાલવાનું છે એટલે ત્યાં સુધીમાં તો લગભગ બાકી રહેલા મોટાભાગના વિસ્તારોને વરસાદનો લાભ પણ મળી જશે પણ ખાસ કરીને જે ગઈકાલે રાત્રિના વિડીયોની અંદર લાઈવ કાર્યક્રમની અંદર મેં આપને જણાવ્યું હતું જે ડર હતો એ જ પ્રમાણે આજે ફરીથી એક વખત પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોને વરસાદોએ ગમરોડી નાખ્યા છે અતિ તીવ્રતા સાથે વરસાદો પડ્યા છે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારોની અંદર અતિ તીવ્રતા સાથે વરસાદો પડ્યા છે ત્યાં અકલ્પની નુકસાની પણ છે છે આપણે આવનારા દિવસમાં આ વરસાદો પૂરા થાય પછી આપણે એનું અલગથી આપણે એની માહિતી પણ આપવાના છે પણ ખાસ કરીને હવે તો આવતીકાલથી જે સૌરાષ્ટ્રમાં જે તીવ્રતામાં ઘટાડો પણ નોંધાવાનો છે ધીમે ધીમે એમાંથી છુટકારો મળવાનો છે અને બીજા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થવાની છે